નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. એચ.એ.કોલેજમાં સ્ટડી સર્કલ દ્વારા બાળ ગંગાધર ટિળકને શ્રદ્ધાંજલિ આપી. ગુજરાત લો સોસાયટી સંચાલિત એચએ કોલેજ ઓફ કોમર્સના સ્ટડી સર્કલ દ્વારા ભારતના પ્રખર સ્વાતંત્ર્ય સેનાની લોકમાન્ય બાળ ગંગાધર ટિળકની 106મી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપાલ સંજય વકીલે કહ્યું હતું કે તેઓ એક સમાજ સુધારક, શિક્ષક તથા ભારતની આઝાદીના પ્રથમ લોકપ્રિય આગેવાન તરીકે સિંહફાળો આપ્યો હતો. તેઓ સ્પષ્ટપણે માનતા હતા કે સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તે હું મેળવીને જ રહીશ. આવા ક્રાંતિકારી વિચારો ધરાવતા બાળ ગંગાધર ટિળકે કેસરી તથા ધ મરાઠા નામના વર્તમાનપત્રો શરૂ કરી અંગ્રેજો વિરુદ્ધ વિચારો રજૂ કરીને લોકોને જે તકલીફો ભોગવવી પડતી હતી તેની વાત કરતા હતા. અંગ્રેજોની જોહુકમી સામે ટિળકે ભારતના ગામડાઓમાં જઈને લોકોને સ્વરાજ મેળવવા પ્રયત્નો કરાયા હતા. ગાંધીજીના અસહકારના આંદોલનના પ્રથમ દિવસે જ, એટલે કે 1 ઓગસ્ટ 1920ના દિવસે ટિળકનું અવસાન થયું હતું. મહાત્મા ગાંધી તથા તેમના સાથીદારો સાથે રહીને મુંબઈમાં તેમના અંતિમ સંસ્કારમાં હાજર રહ્યા હતા. ગાંધીજીના મતે તેઓ આધુનિક ભારતના નિર્માતા હતા. આ કાર્યક્રમમાં રાજન મહેતાએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. કોલેજના વિદ્યાર્થીઓએ ટિળકને શ્રદ્ધાંજલિ આપી હતી. કાર્યક્રમના અંતે પ્રોફેસર પાયલ ત્રિવેદીએ આભાર વિધિ કરી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Geeta Joshi, head office, Gandhinagar. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.